ભીંડી નામની વનસ્પતિ નાખી અને રસ સાફ કરી ગોળ બનાવવામાં આવે છે. અન્ય કોઈ કેમિકલ નાખવામાં નથી આવતું. ડ્રાયફ્રૂટ ગોળ બનાવવા માટે ચાસણી પણ ખૂબ ટાઈટ ઉતારવી પડે છે, એટલે કે શેરડીના રસને ખૂબ બાળવો પડે છે, માટે ઉતારો ઘટવાને કારણે ખર્ચ વધે છે. સામાન્ય પ્રાકૃતિક ગોળ પ્રતિ 1 કિલોના ભાવ રૂપિયા 51થી 55 છે, જ્યારે આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળ 1 કિલોનો ભાવ 110 રૂપિયા જેટલો છે. આ ગોળ ફ્રીજમાં 1 વર્ષ અને ફ્રીજની બહાર 3 મહિના સુધી નથી બગડતો.
આની અંદર ગાયનું ઘી નાખીએ છીએ, સૂંઠ પાવડર, કાજુ બદામ ક્રશિંગ કરેલા નાખીએ છીએ અને એક બે જાતના ગીરના ઓહળિયા નાખીને એક સારો એવો લોકોને ટેસ્ટફુલ ગોળ અમે ઉપયોગ કર્યો છે, જે બાળકોને, વૃદ્ધો, યુવાનો બધાને ખાસ કરીને ઠંડીની સિઝનમાં પસંદ આવે છે અને ખૂબ સારો એવો રિટેલ વેપાર પણ છે અહીંથી.
પ્રારંભના વર્ષોમાં પાયલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકારવામાં આવેલા ડ્રાયફ્રૂટવાળા ગોળના પ્રોજેક્ટને હવે વ્યાપારિક ધોરણે વિસ્તારવામાં આવ્યો છે. આ ગોળ સામાન્ય લોકોને પણ પસંદ આવી રહ્યો છે.
ને આ બોરવાઈ ગામમાં ગોળ, ડ્રાયફ્રૂટવાળો ગોળ બને છે. જોકે એટલામાં ક્યાંય બનતો નથી, અહીંયા એક જ જગ્યાએ બને છે. ને આ બહુ ગોળનું કામ સારું છે ને ડ્રાયફ્રૂટવાળા સૂંઠ, ગાયનું ઘી, કાજુ બદામ છે, આ બધી વસ્તુ નાખીને આપે છે.
આ ગોળ બાળકોથી લઈ અને યુવાનો સાથે વડીલોના સ્વાસ્થ્ય માટે પણ ઉમદા ગણવામાં આવે છે. ડ્રાયફ્રૂટ અને શુદ્ધ દેશી ઘી સાથે બનાવવામાં આવેલા ગોળનું રિટેલમાં વેચાણ ફેક્ટરીના આઉટલેટ પરથી સામાન્ય ગોળ કરતાં ચોક્કસપણે થોડું ઓછું જોવા મળે છે. ઠંડીમાં 3થી 4 મહિના સુધી એકદમ સુરક્ષિત રીતે રાખી અને તેનો ઉપયોગ કરી શકાય છે. આ સિવાય ફ્રીજમાં 1 વર્ષ સુધી આ ગોળને રાખી અને તેનો ઉપયોગ કરી શકાય છે. દીક્ષિત પરમાર, GSTV, Gir Somnath.
રોકાઈશું એક વિરામ માટે, આપ જોતા રહો GSTV.
બ્રેક બાદ વાત કરીએ તો કોલકાતાના આરજીકરની મહિલા તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના કેસમાં કોર્ટે સંજય રોયને દોષિત ઠેરવ્યો. આ મુદ્દે કોર્ટે 20 જાન્યુઆરીએ સંજય રોયની સજાની જાહેરાત કરશે. ત્યાં સુધી તેને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દેવાયો છે. વાસ્તવમાં ગયા વર્ષે 9 ઓગસ્ટના રોજ આરજીકર હોસ્પિટલના સેમિનાર હોલમાં મહિલા તાલીમાર્થી ડોક્ટરનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં મળી આવતા હડકંપ મચ્યો હતો, જે બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
કોલકાતાની સિયાલદાહ સેશન્સ કોર્ટે આરજીકર મેડિકલ કોલેજની 31 વર્ષીય તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કેસમાં મુખ્ય આરોપી સંજય રોયને દોષિત ઠેરાવ્યો છે. ન્યાયાધીશ અનિર્બાન દાસે સંજય રોયને ભારતીય દંડ સંહિતા એટલે કે બીએનએસની કલમ 64, 66 અ, 103 એટલે કે બળાત્કાર અને હત્યા માટે દોષિત ઠેરાવ્યા છે. સિયાલદાહ કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજે ટ્રાયલ શરૂ થયાના 57 દિવસ પછી ચુકાદો સંભળાવ્યો છે. સંજય રોયને દોષિત ઠેરાવતા ન્યાયાધીશે પોતાની ટિપ્પણીમાં કહ્યું કે તમારા જેવા વ્યક્તિઓને સજા થવી જ જોઈએ. તો બીજી તરફ આ સમગ્ર મુદ્દે ભાજપ રાજ્યની ટીએમસી સરકારને પણ ઘેરવાનો પ્રયાસ કરી રહી છે.
कोर्ट ने कन्विक्ट किया है, लेकिन बंगाल के बहुत सारे लोगों का ऐसा मानना था, परिवार का भी मानना था कि एक से ज्यादा लोग की इन्वॉल्वमेंट हो सकती है। और हम भी जो पहली बार देखे तो ऐसा ही लगा था, लेकिन 5 दिन जब कलकत्ता पुलिस के पास इन्वेस्टिगेशन रहा, उस 5 दिनों में इतने छेड़छाड़ हुई सबूतों के साथ। कोर्ट में सीबीआई की जो लॉयर थे, एडवोकेट थे, उन्होंने भी वही बात रखी, एक से ज्यादा बार रखी, तो वो दर्शाता है कि अगर वो छेड़छाड़ नहीं हुआ होता तो और भी कुछ हो सकता था। हम चाहेंगे कि सबसे ज्यादा जो पनिशमेंट है वो पनिशमेंट उनको मिले। और ये आरजीकर एक ऐसा कांड है जो पूरे बंगाल में सरफेस में ले आया कि बंगाल की स्वास्थ्य व्यवस्था क्या कितनी बुरी हालत में है।
ઉલ્લેખનીય છે કે કોલકાતામાં આ ઘટનાને પગલે ડોક્ટરોની સુરક્ષા સામે સવાલો ઉઠ્યા હતા અને મોટા પાયે દેખાવોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય રૂપે ડોક્ટરો અને મેડિકલ સ્ટાફના સભ્યો પણ જોડાયા હતા. આ સમય દરમિયાન દેખાવકારો સહિત વિપક્ષે મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની પણ માંગ કરી હતી. તો હવે કોર્ટના નિર્ણય બાદ ભાજપ અને ટીએમસીમાં આક્ષેપ અને પ્રત્યાક્ષેપનો દોર ફરી એકવાર શરૂ થયો છે.
देखिए, कोर्ट में जो आज वर्डिक्ट हुआ है वो तो एक फेज़ है, क्योंकि आज उसको दोषी माना गया और पनिशमेंट क्या होगा नेक्स्ट डे पर कोर्ट अनाउंस करेंगे। इसके ऊपर अभी कोई कमेंट करना ठीक नहीं है, लेकिन ये ज़रूर साबित हो गया है कलकत्ता पुलिस आरजी कर केस में विदिन 24 आवर्स अरेस्ट किया था वो संजय राय को। तो कलकत्ता पुलिस का जो इन्वेस्टिगेशन, कोलकाता पुलिस को जो फोकस थे वो एकदम ठीक ठाक थे, राइट वे पर थे। और उसके बाद we want CBI, we want CBI, we want CBI, वो लोग आज बोल रहा है कि सीबीआई के इन्वेस्टिगेशन में हम लोग सेटिस्फाइड नहीं है। अब देखिए, पहले आज ये साबित हो गया है कलकत्ता पुलिस जो इन्वेस्टिगेट कर रहे थे, अरेस्ट किए थे, वो तो एकदम सही था।
વાસ્તવમાં ગત વર્ષે 9 ઓગસ્ટના રોજ ટ્રેની ડોક્ટરનો મૃતદેહ આરજીકર હોસ્પિટલના સેમિનાર હોલમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો. કોલકાતા પોલીસે સીસીટીવી ફૂટેજ અને ક્રાઇમ સીન પર મળેલા પુરાવાના આધારે સિવિક વોલેન્ટિયર સંજય રોયની ધરપકડ કરી હતી. કોલકાતા હાઈકોર્ટના આદેશ બાદ સીબીઆઈએ આ કેસ હાથમાં લીધો અને તપાસમાં સંજય રોયને જ મુખ્ય આરોપી ઠેરાવ્યો હતો. તો બીજી તરફ કોર્ટના નિર્ણય બાદ હવે મુખ્ય આરોપી સંજય રોય માટે મૃત્યુદંડની માંગ કરવામાં આવી રહી છે. જો કે આ મુદ્દે કોર્ટ 20 જાન્યુઆરીએ સંજય રોયની સજાની જાહેરાત કરશે, ત્યાં સુધી તેને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. Bureau report, GSTV.
Delhi વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર વેગ પકડવા લાગ્યો છે. હાલમાં દિલ્હીમાં કોંગ્રેસના ઉમેદવારો લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની સૌથી વધુ માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ વાયનાડ લોકસભા બેઠક જીતીને તાજેતરમાં સાંસદ બનેલા પ્રિયંકા ગાંધી વાડ્રા પણ ચૂંટણી પ્રચારમાં જોડાય તેવી શક્યતા છે. વાસ્તવમાં છેલ્લા બે ટર્મના નિરાશાજનક પ્રદર્શન બાદ congress પોતાનું અસ્તિત્વ બચાવવા દિલ્હીમાં ચૂંટણી લડી રહી છે.
દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીનો મહાસંગ્રામ શરૂ થયો છે. આ વખતે મુખ્ય મુકાબલો આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે હોવાનું માનવામાં આવે છે, પરંતુ કોંગ્રેસના પુનરાગમનની ચર્ચાઓ પણ તેજ બની છે. કોંગ્રેસને 2020માં ગયા વખતે 5% કરતા ઓછા મત મળ્યા હતા, ત્યારે આ વખતે તે કેટલા મત મેળવી શકશે તેના પર સવાલો ઉઠ્યા છે. પરંતુ થોડા સમય સુધી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાંથી દૂર થયેલી congress ફરી એકવાર ચૂંટણી પ્રચારમાં જોડાઈ છે, જેને લઈને કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધી સહિત પ્રિયંકા ગાંધી વાડ્રા મેદાને આવી ગયા છે. જોવા જઈએ તો આજકાલ બધાની નજર રાજધાનીની સૌથી વીવીઆઈપી નવી દિલ્હી વિધાનસભા મત વિસ્તાર પર છે. આ બેઠક ખૂબ જ હાઈ પ્રોફાઇલ બની ગઈ છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આ વિધાનસભા બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. રસપ્રદ વાત એ છે કે કોંગ્રેસે અહીં પૂર્વ સાંસદ સંદીપ દીક્ષિતને મેદાનમાં ઉતાર્યા છે. સંદીપ દીક્ષિત પૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતના પુત્ર છે. 2013માં પહેલા શીલા દીક્ષિત આ નવી દિલ્હી બેઠક પરથી સતત 3 વખત ધારાસભ્ય રહી ચૂકી છે.
આ દિવસોમાં નવી દિલ્હી વિધાનસભા બેઠક પર રાહુલ ગાંધીના રોડ શોનું આયોજન કરવાની તૈયારીઓ ચાલી રહી છે. હાલમાં રૂટ નક્કી કરવામાં આવી રહ્યો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર શરૂ થઈ ગયો છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગયા અઠવાડિયે સીલમપુરમાં તેમની પહેલી રેલી યોજી હતી. મુસ્લિમ બહુમતીવાળા તે વિસ્તારમાં રાહુલ ગાંધીએ માત્ર ભાજપ પર જ પ્રહારો કર્યા ન હતા, પરંતુ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલ પર પણ નિશાન સાધ્યું હતું. હવે આગામી અઠવાડિયાથી રાહુલ ગાંધી એવા વિસ્તારોમાં પ્રચાર કરે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જ્યાં પાર્ટીને જીતની સૌથી વધુ આશા છે. આ દરમિયાન ઉમેદવારોને સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે તેઓ ઘરે ઘરે જઈને જનસંપર્ક કરે. ઉમેદવારોને ખાસ સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ congress દ્વારા આપવામાં આવેલા 5 વચનોને લોકો સુધી પહોંચાડે અને હેન્ડબિલ અને પોસ્ટર દ્વારા તેને દરેક ઘર સુધી પહોંચાડી ચૂંટણી પ્રચાર કરે. ઉલ્લેખનીય છે કે આ વખતે દિલ્હીમાં કોની સરકાર બનશે તે તો સમય બતાવશે, પરંતુ હાલ આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. તો બીજી તરફ ચૂંટણીમાં સૌથી ખરાબ પ્રદર્શન કરનાર congress અગાઉની 2015 અને 2020માં દિલ્હીમાં પોતાનું ખાતું ખોલી શકી ન હતી. તેથી જ આ વખતે congress દેશની રાજધાનીમાં પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે. હવે જ્યારે બધી 70 બેઠકો માટેના ઉમેદવારોના નામ સ્પષ્ટ થઈ ગયા છે, ત્યારે બધાની નજર કોંગ્રેસના પ્રચાર અને તેના ચૂંટણી પ્રચાર પર છે. પ્રદેશ congress અને ઉમેદવારો રાહુલ અને પ્રિયંકાની રેલીઓ અને રોડ શોને અંતિમ સ્વરૂપ આપી રહ્યા છે, જેને લઈને congress નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા દિલ્હીમાં લગભગ એક ડઝન કાર્યક્રમોનું આયોજન કરવાની યોજના બનાવી રહ્યા છે, જેમાં સભાઓ અને રોડ શોનો પણ સમાવેશ થાય છે. Bureau report, GSTV.
Modhera સૂર્ય મંદિર ખાતે 18 અને 19 જાન્યુઆરી આજથી 2 દિવસ ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ખ્યાતનામ કલાકારો પોતાની સંસ્કૃતિ અને કળાના દર્શન કરાવશે. આ મહોત્સવના દેશભરમાંથી આવતા સાંસ્કૃતિક કલાકારોના પ્રદર્શનથી લોકો મંત્રમુગ્ધ થશે. આ મહોત્સવ કળાના રસિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.
ગુજરાતની સાંસ્કૃતિક અને ઐતિહાસિક ધરોહર એટલે મોઢેરા. મોઢેરાના ન માત્ર રાષ્ટ્રીય સ્તર પર પણ આંતરરાષ્ટ્રીય સ્તર પર જાણીતું છે. સૂર્ય મંદિરને લીધે આ જગ્યાનું મહત્વ વૈશ્વિક ફલક પર છવાઈ ચૂક્યું છે. સાથે જ ઉત્તરાર્ધ મહોત્સવને લીધે દેશ અને દુનિયાના કળાના રસિકો માટે મોઢેરા આગવું મહત્વ ધરાવે છે. મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિરને વિશ્વ ફલક ઉપર છવાયેલું છે. સાથે જ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર